મિત્રો, જો તમારી કુંડળીમાં કોઈ ગ્રહ દૂષિત છે અથવા તમે ગમે તેટલી મહેનત કરો પૈસા બચતા નથી, લાંબા સમય સુધી ઘરમાં બીમારી ચાલી રહી છે અથવા તો ઘરમાં કોઈ નકારાત્મક શક્તિઓ છે, તો આ વિડિયો તમારા માટે જ છે. 9 મે મંગળવારથી Vaishakh મહિનાની શરૂઆત થશે. આ મહિનો 6 જૂન ગુરુવાર અમાસના દિવસ સુધી રહેશે. આ માસમાં સૂર્યનો પૂર્ણ પ્રભાવ હોય છે, તેથી જ આ મહિનામાં જળ અને છાયા દાન કરવાનું મહત્વ છે. Vaishakh મહિનાનું મહત્વ ધાર્મિક માન્યતા અનુસાર આ જ મહિનામાં ત્રેતા યુગની શરૂઆત થઈ હતી, આથી જ તેનો ધાર્મિક મહત્વ વધી જાય છે. આ માસને માધવ નામથી પણ ઓળખવામાં આવે છે. માધવ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુનો જ નામ છે. આ મહિનામાં ભગવાન વિષ્ણુની પૂજાનું ઘણું મહત્વ છે. મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુ તથા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મી લખો. નંબર 1, Vaishakh મહિનામાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. સ્નાન કરવાથી દેવી દેવતાઓની કૃપા તમારા પર રહે છે. નંબર 2, આ માસમાં જરૂરિયાતમંદોને અન્ન, વસ્ત્ર અને ધનથી સૌભાગ્ય વધી શકે છે. નંબર 3, Vaishakh મહિનામાં અનેક દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાંથી ખાસ કરીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી, ભગવાન શિવ અને હનુમાનજીની પૂજા કરો. નંબર 4, તમારી શ્રદ્ધા અનુસાર આ મહિનામાં ભંડારો કરો પણ અત્યંત શુભ માનવામાં આવે છે. નંબર 5, આ મહિનામાં બધા જ દેવી દેવતાના મંત્રનો જાપ વિશેષ રૂપથી કરો. આમ કરવાથી તેઓની કૃપા જાતક ઉપર બની રહે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. 5, આ મહિનામાં પિતૃઓનું નામથી પિંડદાન કરવું ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આવું કરવાથી વ્યક્તિને પિતૃદોષથી છુટકારો મળે છે અને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. નંબર 6, Vaishakh માસમાં જળદાન કરવાનું વિશેષ મહત્વ છે. દેવી દેવતાઓ, પિતૃઓ તથા ઋષિઓને જે વ્યક્તિ પક્ષીઓ માટે, ચકલીઓ માટે પાણીના કુંડા ભરીને રાખે છે તેઓના પર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અત્યંત પ્રસન્ન થાય છે. Vaishakh મહિનામાં જેઓને છાયાની ઈચ્છા હોય તેમને છત્રી, જેઓને તરસ લાગી હોય તેઓને પાણી નિદાન કરવું સર્વશ્રેષ્ઠ છે. આ સિવાય આ મહિનામાં શક્ય હોય તેટલું પાણીનું દાન કરો. નંબર 7, શિવલિંગ પર રોજ સવારે ઠંડુ પાણી ચઢાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરીને ત્યાર પછી ચંદનનો લેપ કરો. 8, કોઈ પણ મંદિરમાં હાયાદાર વૃક્ષનો છોડ વાવો.
અને તેની માવજત કરવાનો સંકલ્પ લો. નંબર 9, તમારા ઘરમાં સ્થાપિત બાલગોપાલને પણ ઠંડા પાણીનો અભિષેક કરાવો. વિષ્ણુજી અને મહાલક્ષ્મીજીની પણ વિશેષ પૂજા અવશ્ય કરો. નંબર 10, કોઈ જરૂરિયાત વ્યક્તિને પંખો, તરબૂચ જેવી વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. Vaishakh મહિનામાં પૂજા યોગ્ય કરવાની સાથે જ ભોજન પણ એક જ સમય કરવું જોઈએ. હવે વાત કરીશું એવા કામોની જેને Vaishakh મહિનામાં ન કરવા જોઈએ. નંબર 1, સવારે મોડા સુધી ન સૂવું જોઈએ. આ દિવસોમાં જલ્દી ઉઠો અને ઉગતા સૂર્યને પાણી ચઢાવો. સારા સ્વસ્થ માટે થોડીક વાર કસરત અવશ્ય કરો. નંબર 2, આ માસમાં દારૂ અને અન્ય તમામ માદક પદાર્થોથી દૂર રહેવું. નંબર 3, આ મહિનામાં ભૂમિ પર જ સૂવું જોઈએ અને એક જ સમયે ભોજન કરવું જોઈએ. આનાથી બધા જ પ્રકારના રોગો દૂર થાય છે. નંબર 4, Vaishakh મહિનામાં શરીર પર તેલની માલિશ ન કરવી જોઈએ. 5, ઉનાળાના દિવસોમાં તડકામાં વધુ ફરવાનું ટાળવું જોઈએ. નંબર 5, Vaishakh માસના દેવતા ભગવાન મધુસૂદન એટલે કે ભગવાન કૃષ્ણને માનવામાં આવે છે. તેથી આ મહિનામાં તમારે લસણ અને ડુંગળીનો ત્યાગ કરવો જોઈએ. નંબર 6, ગરમીના દિવસોમાં પાણી વધારે પીવો. ખાવા પીવામાં કાળજી રાખો. ખોરાક પચવામાં સરળ હોય તેવા જ ખોરાક ખાવા જોઈએ. સંભવ હોય તો તાજો ખોરાક ખાવો જોઈએ. નંબર 7, Vaishakh મહિનામાં કાંસના વાસણમાં ભોજન નિષેધ પ્રદાન અને ખાટલામાં ન સૂવું જોઈએ. નંબર 8, Vaishakh મહિનામાં આ વસ્તુનું દાન અવશ્ય કરવું જોઈએ. આ મહિનામાં તલનું દાન કરવું સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. માન્યતા છે કે આ મહિનામાં તલ અથવા તલની બનેલી વસ્તુઓનું દાન કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે, સાથે જ પિતૃઓના આશીર્વાદ પણ મળે છે. આટલું જ નથી, પરંતુ Vaishakh મહિનામાં ભગવાન સૂર્ય અને ભગવાન વિષ્ણુની પૂજા કર્યા પછી વહેતા પાણીમાં તલ પ્રવાહિત કરવાથી હજાર ઘણું પુણ્ય મળે છે, દુષ્કર્મોથી મુક્તિ મળે છે. બીજી વસ્તુ જેના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તે છે જવ. ધાર્મિક ગ્રંથોમાં જવ આખા અનાજ અથવા ઘઉંના લોટનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં ઘઉંના દાણાને સોનાના દાન જેટલું ફળદાયી માનવામાં આવ્યું છે, જેનો ઉપયોગ યજ્ઞમાં પણ ફરજિયાતપણે કરવામાં આવે છે. તેથી આ મહિનામાં બ્રાહ્મણોએ દાન અવશ્ય કરવું જોઈએ. નંબર 9, ગોળનું દાન કરવાથી તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત બને છે અને તેની સાથે જ સમાજમાં તમારું માનસન્માન વધે છે. ત્યાંથી તમારે ગોળ અથવા તેમાંથી બનેલી વસ્તુઓનું દાન અવશ્ય કરવું જોઈએ. 10, પાદુકા અને ચપ્પલ. શાસ્ત્રો કહે છે કે જે વ્યક્તિ Vaishakh માસમાં વિષ્ણુના પ્રિય વ્યક્તિને પાદુકા અથવા ચંપલનું દાન કરે છે, તે યમદૂતનો અનાદર કરીને ભગવાન શ્રી હરિના સંસારમાં જાય છે. જે વ્યક્તિ ખજૂરના પાથી બનેલી ચટાઈ દાન કરે છે, દુઃખ અને થાક દૂર થઈ જાય છે અને તે વ્યક્તિના તમામ દુઃખોનો નાશ થાય છે. તેને આ જન્મમાં જ સર્વ સુખ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે જે આ ઉનાળામાં ફળ અને શરબતનું દાન કરે છે, તેના પિતૃઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે અને દાતાના તમામ પાપ માફ થાય છે. દહીં, સાકર અને ચોખાનું દાન કરવાથી મનુષ્યને સંપૂર્ણ આયુષ્ય મળે છે અને તે જ રીતે ઘીનું દાન કરનારને અશ્વમેધ યજ્ઞનું ફળ પ્રાપ્ત કરીને મનુષ્ય વિષ્ણુ લોકમાં આનંદ કરે છે. Vaishakh મહિનામાં સત્તુનું દાન કરવું લાભદાય માનવામાં આવે છે. સત્તુનો સંબંધ ગ્રહના રાજા સૂર્ય અને ગુરુ સાથે છે. આથી કુંડળીમાં આ બંને ગ્રહોની સ્થિતિ બળવાન છે. પ્રિય મિત્રો, આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ સાથે બેલ નોટિફિકેશન પર કોલ ચોક્કસ કરજો, જેથી કરીને આવનારા વિડિયોની માહિતી સૌપ્રથમ તમને પ્રાપ્ત થઈ શકે. કમેન્ટ બોક્સમાં લખો કે માતા લક્ષ્મી હંમેશા તમારા પર આશીર્વાદ વરસાવે છે.